હેલો ફ્રેન્ડ્સ, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું સત્યાવીસ જૂન બે હજાર પચીસના Current Affairs, જે તમારી આવનારી તલાટીની પરીક્ષા હશે કે પછી જીપીએસની, તમને ચોક્કસથી એક માર્ક અપાવશે. પરંતુ એ પહેલા તમારે વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જોવો પડશે, કારણ કે ટોપ ફાઈવ પોઈન્ટ છે અને ટોપ ફાઈવ ડિટેલ છે, કે જે ડિટેલ્સ છે એ પણ તમને ખૂબ મસ્ત મજાની મળશે. કે વિધાન વાક્ય આવે કે વન લાઇનર આવે, તો તમારો માર્ક ક્યાંય નહીં જાય. તો પહેલા વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જોજો, એ રિક્વેસ્ટ હું જરૂરથી કરીશ. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. તમારા મિત્રો સાથે આ માહિતી શેર પણ કરજો અને લાઈક પણ કરજો, ખરું ને friends? Sharing is a caring, ખરું ને? અને હા, હું તમને એટલું જરૂરથી કહીશ કે તમે વિડીયો પૂરો ના જોઈને ખરેખર કંઈક ગુમાવી રહ્યા છો, એટલું તો હું તમને જરૂર કહીશ, કારણ કે ઘણી વખત આપણે મોટા મોટા નામ થઈ ગયેલા હોય છે ત્યાં જોતા હોઈએ છીએ, બરાબર છે ને? અને નાના નાનાને ઇગ્નોર કરીએ છીએ કે હા, પરંતુ ઘણી વખત તમને નાનામાંથી પણ ઘણું બધું મળશે. અને તમે પ્રીવિયસ એક્ઝામ જેટલી પણ જોશો, મેં કરાવ્યું છે એમાંથી બેઠે બેઠું આવેલું છે. તો પછી last six month current affair હોય કે પછી ગમે તે હોય, તો એક વખત જરૂરથી જોજો. ચાલો હવે બિલકુલ પણ ટાઈમ નહીં બગાડીએ અને કોઈ જ લેક્ચર બાજી નહીં, શરૂ કરી દઈશું આજનો પ્રથમ પ્રશ્ન. એક્ઝિયમ ફોર મિશનની સફળતાપૂર્વક લોન્ચ થયું છે, રાઈટ? ચર્ચામાં ખૂબ હતું એટલે તમને ખ્યાલ જ છે. તેનું નેતૃત્વ કોણે સોંપવામાં આવ્યું છે? Option A Peggy Whitson, option B Shubhanshu Shukla, option C Tibor Kapu, option D સ્લોકવેન્સ વેન્કસી whisky. આ બધા જ એના ચારે ચાર એક્ઝિયમ ફોર મિશનના મેમ્બર છે, બરાબર છે? એટલા માટે ચારે ચાર નામ પૂછ્યા છે મેં. તો બોલો, ઓપ્શન શું છે? તો બહુ જ ખરેખર અમેરિકા કેટલું આગળ છે એ આપણે શીખવા જેવી વાત છે કે એનું કમાન્ડ કોને સોંપ્યું છે? એણે એક્ઝિયમ ફોર મિશનનું પેગી વિટસનનું, બરાબર છે? કોને સોંપ્યું છે? પેગી વિટસન. એટલે આપણો જવાબ શું આવશે? Option A. હવે તમને સૌને ખ્યાલ જ છે કે એક્ઝિયમ ફોર મિશનમાં શુભાંશુ શુક્લા ઇન્ડિયન એરફોર્સના પાયલટ છે, ગ્રુપ કેપ્ટન તરીકે જોડાનાર જોડાયા છે, રાઈટ? અને આપણા માટે ગર્વ જેવી વાત છે કે રાકેશ શર્મા બાદ બીજા ભારતીય બન્યા છે કે જે સ્પેસમાં ગયા હોય. ક્લિયર થઈ ગયું? રાકેશ શર્મા સુયોઝ તરફથી રશિયાના સુયોઝ યાનમાં ગયા હતા, એ પણ તમે નોટ કરી લેજો. હવે એક્ઝિયમ ફોર મિશન છે તો આપણે જોઈ લઈશું. પચીસ જૂનના રોજ બપોરે બાર વાગે સફળતાપૂર્વક ઉડાન ભરી. લોન્ચિંગ વેહિકલ કયું હતું? તો ફાલ્કન નાઇન. એમાં સ્પેસ ક્રાફ્ટ કયું હતું કે જે છૂટા કર્યા અવકાશમાં? તો ક્રૂ ડ્રેગન ક્રાફ્ટ. પેગી વિટસન, તો પેગી વિટસન એ એને કમાન્ડ કરશે આખા મિશનને, રાઈટ? અને તેમના નામથી નામે સૌથી વધુ સ્પેસમાં રહેવાનો રેકોર્ડ છે મહિલા તરીકે, ઓકે?
તેમજ એમનું આ બીજું મિશન છે જેમાં એ નેતૃત્વ પણ કરી રહ્યા છે, બરાબર? આ ખાનગી સ્પેસ મિશન છે. એકસો ત્રીસ દેશો ભાગ લેશે. ચૌદ દિવસો, અરે સોરી, ચૌદ દિવસનો સમયગાળો છે. નાસા અને ઇસરો અહીં સ્ટેમ ડેમો કરશે અને અલગ અલગ વૈજ્ઞાનિક પ્રયોગો પણ થશે, બરાબર છે? હવે સ્ટેમ એટલે સાયન્સ, ટેકનોલોજી, બરાબર, એ યાદ રાખજો, અને એન્જિનિયરિંગ, મેથેમેટિક્સ. ઘણી વખત ફૂલ ફોર્મ પૂછાતું હોય છે સિમ્પલ વન લાઇનરમાં, ઓકે? હવે બહુ જ અગત્યનો પ્રશ્ન છે અને આને તમે ઇગ્નોર નતા ના કરશો, બરાબર છે? બિલકુલ પણ ઇગ્નોર કર્યા વગર આ પ્રશ્નને તમે સ્ટાર લગાવી દેજો કે આ પ્રશ્ન પૂછાવાનો જ છે. આવનારી કોઈ પણ પરીક્ષામાં તમે આ પ્રશ્ન જોશો, રાઈટ? તો એક જ મિનિટ. તો આપણે જોઈશું કે ભારતમાં ઇન્ટરનેશનલ પોટેટો સેન્ટર ક્યાં બનશે, રાઈટ? ઇન્ટરનેશનલ પોટેટો સેન્ટર ક્યાં બનશે ભારતમાં? Option A Banaskantha, option B Agra, option C Paschim Bengal, option D Lucknow. બોલો બોલો બોલો. અહીં આપણો શું જવાબ આવશે? બનાસકાંઠા આવશે. બનાસકાંઠા બટાકા માટે ફેમસ છે, રાઈટ? પરંતુ આપણો જવાબ આવશે અહીંયા ઓપ્શન બી, આગ્રામાં બનશે, રાઈટ? ક્યાં બનશે? આગ્રા ખાતે, રાઈટ? ક્યાં બનશે? આગ્રામાં. દક્ષિણ એશિયા ક્ષેત્રમાં બીજું સેન્ટર છે. આ પહેલા ચીનમાં સ્થાપના થઈ છે, બરાબર છે? ક્યાં સ્થાપના થઈ છે? ચીનમાં, બરાબર? દક્ષિણ એશિયા ક્ષેત્રે કયું છે આ? બીજું. ગળામાં તકલીફ પડી ગઈ છે, બોલો ફ્રેન્ડ. ઉત્તર પ્રદેશના આગ્રાના સિંગરામાં બનશે. એ પણ ક્લિયર થઈ ગયું ક્યાં બનશે, પ્રોપર જગ્યા તમને આપી દીધી છે, બરાબર છે? હવે કેવું કહેવાય છે કે દક્ષિણ એશિયા ક્ષેત્રનું એટલે કે સીએસએઆરસી ની સ્થાપના માટે કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગના પ્રસ્તાવને મંજૂરી મળી ગઈ છે, એટલે બનશે. દસ હેક્ટરમાં છે. એકસો એકોતેર કરોડનું રોકાણ કરશે, જેમાં ભારત સરકાર તરફથી એકસો અગિયાર કરોડ અને સીઆઈપી દ્વારા સાહીઠ કરોડ, એટલે કે જે ઇન્ટરનેશનલ સેન્ટર છે પોટેટોને એને સીઆઈપી કહેવાય છે. સીઆઈપી ની સ્થાપના પેરિસના લીમામાં થઈ હતી. ક્યારે? તો ઓગણીસો એકાણુંમાં, અરે સોરી, ઇકોતેરમાં. તો આ કેટલો ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે તમે સમજી શકો છો. એનાથી બટાકા અંગે શું થશે? તો બટાકા અંગે જાગૃતિ આવશે, ખેતી વધશે, બધા જ ફાયદા જે થવા જોઈએ બધા જ ફાયદા થશે, રાઈટ?
અને સાઉથ એશિયા રિજિયન સેન્ટરમાં કયા નંબરનું છે? તો બીજું છે, એ યાદ રાખજો, બરાબર? ઓકે, એ ખાસ યાદ રાખજો. પહેલું ક્યાં છે? તો ચાઇનામાં છે. હવે આપણે આગળના ક્વેશ્ચન તરફ વધીશું અને જે ખૂબ અગત્યનો પ્રશ્ન છે, ટાઇટન સ્પેસ મિશન માટે કયા યાત્રીને પસંદ કરવામાં આવ્યા છે? બોલો. ઓપ્શન એ સુનિતા વિલિયમ્સ, પછી પેગી વિટસન, જાહ્નવી ડાંગેટી કે એક પણ નહીં? અચ્છા, ટાઇટન કયા ગ્રહનો ઉપગ્રહ છે? સેટર્નનો, એટલે કે શનિનો. ઓકે, સેટર્નનો ઉપગ્રહ છે ટાઇટન, તો તમારે એ યાદ રાખવાનું છે. એના ઉપર મિશન ચાલવાનું છે, એમાં કયા કોની પસંદગી કરવામાં આવી છે? તો અહીં શું જવાબ આવશે? આપણા માટે ગર્વ લેવાની બાબત છે કે એ છે જાહ્નવી ડાંગેટી. કોણ છે? જાહ્નવી ડાંગેટી, બરાબર, આંધ્રપ્રદેશના વતની છે. તમને ખબર છે, નાસાના આંતરરાષ્ટ્રીય વાયુ અને સ્પેસ પ્રોગ્રામ પૂરો કરનાર પ્રથમ ભારતીય છે. બે હજાર બાવીસમાં તેમણે એનાલોગ મૂન મિશન માટે પણ પસંદ કરવામાં આવ્યા હતા. ટાઇટનનું મિશન બે હજાર ઓગણત્રીસમાં ચાલશે. તો તમારે આટલું બધું, આટલું તો ઇનફ ડેટા છે, બરાબર? અને ખાસ તો યાદ રાખવાનું કે ટાઇટન કોનો ઉપગ્રહ છે? તો શનિનો, એ ખાસ યાદ રાખવાનું, બરાબર? શનિને શું હોય છે? ત્રણ વલયો હોય છે, રાઈટ? એ પણ યાદ રાખવાનું. બે હજાર ઓગણત્રીસ અને સત્યાવીસ બંને તારીખ બોલાય છે, બરાબર? અને પ્રથમ લક્ષ્ય છે કે ચોત્રીસ સુધી પહોંચી જઈશું. ઓકે, તો કોની પસંદગી કરાય છે એ તમારે યાદ રાખવાનું છે, બરાબર છે? એટલે એને શું કહેવાય છે? ટાઇટન સેટર્ન મિશન પણ કહેવાય છે, બરાબર? ટાઇટન એટલે સેટર્ન એટલે કે શનિનો ઉપગ્રહ છે, એ યાદ રાખવાનું છે. હવે ચોથો પ્રશ્ન આજનો, રાજ્ય આધારિત ભારત નેટ ફેઝ થ્રી માટે મેમોરેન્ડમ ઓફ કોઓપરેશન સાઇન કરનાર પ્રથમ રાજ્ય કયું બન્યું છે? ઓપ્શન એ તમિલનાડુ, અરે sorry Gujarat, option B Tamil Nadu, option C Kerala, option D નવી દિલ્હી. બોલો, તમને સૌને ખ્યાલ જ હશે.
તો અહીં આપણો શું જવાબ આવશે? Option A, Gujarat. Okay, કેવું? તો મેમોરેન્ડમ ઓફ કોઓપરેશન સાઇન કરનાર, બરાબર? ભારત net phase three, Bharat net phase three છે, બરાબર? એ તમારે યાદ રાખવાનું છે કે એના હેઠળ શું છે? તો બધા દેશો, અરે દેશો ક્યાં, સોરી, ગામડાઓમાં, શહેરોમાં નેટની ઉપલબ્ધિ કરાવી, બરાબર? ઓપ્ટિકલ ફાઈબર નેટવર્કના નામથી ઓળખાય છે, એ તમારે યાદ રાખવાનું છે, એ ભૂલવાનું નથી, બરાબર છે? બ્રોડબેન્ડ સુવિધાઓ પૂરી પાડવી, કેવી? સસ્તી અને સારી, બરાબર? લક્ષ્યાંક હતો બે હજાર પચીસ સુધીનો. અને ખાસ કરીને કેવું કે ગ્રામીણ ગ્રામીણ વિસ્તારમાં નેટ પૂરું પાડવું, બરાબર? એટલા માટે શરૂ કરવામાં આવ્યું છે. હવે ગુજરાતમાં ત્રીજો ફેઝ ચાલુ થઈ ગયો છે, બરાબર? તો અત્યારે હાલ કરાર કર્યા છે કોણે કોણે? તો ગુજરાતના મુખ્ય સચિવ કોણ છે? પંકજ સચિવ, અરે સચિવ પંકજ જોશી, કેન્દ્રીય દૂરસંચારના સચિવ નીરજ મિત્તલની ઉપસ્થિતિમાં ચાર સહભાગી પક્ષો વચ્ચે કરાર થયા છે. કયા કયા? તો રાજ્યના વિજ્ઞાન અને પ્રોદ્યોગિકી વિભાગ, ગુજરાત ફાઈબર ગ્રીડ નેટવર્ક, રાજ્ય સરકારના ડિજિટલ ભારત નિધિ તેમજ ભારત સંચાર નિગમ લિમિટેડ વચ્ચે. ચાર પક્ષો યાદ રાખજો. ઘણી વખત જીપીએસસી તમને પ્રશ્ન કેવો પૂછશે કે ભારત ફેઝ થ્રી હેઠળ ગુજરાતમાં જે કરાર થયા છે એમાં ચાર પક્ષકારોમાં કયો પક્ષકાર નથી? તો એક તો વિજ્ઞાન ને પ્રાઉદ્યોગિકી મંત્રાલય છે, ફાઈબર ગ્રીડ આવશે, ડિજિટલ ભારત નિધિ આવશે અને બીએસએનએલ આવશે, બરાબર? એ યાદ રાખજો. ફેઝ થ્રી હેઠળ શું લક્ષ્યાંક આપ્યું છે કે ચોવીસ ચૌદ હજાર બસો સિત્યાસી ગ્રામ પંચાયતો અને ત્રણ હજાર આઠસો પંચાણું ગામોને આધુનિક ડિજિટલ કનેક્ટિવિટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે જોડી દેવાના. ઓકે, પછી હોર્મુઝની ખાડીની ઉત્તરે કયો દેશ આવેલો છે? આજનો છેલ્લો પ્રશ્ન, ટોપ ફાઈવમાં લાસ્ટ પ્રશ્ન. હોર્મુઝની ખાડીની ઉત્તરે કયો દેશ કે ખાડી આવેલ છે? અત્યારનો ઇમ્પોર્ટન્ટ હોટ ટોપિક છે એટલા માટે આ મેં પ્રશ્ન મૂક્યો છે અને તમને સૌને ખ્યાલ જ હશે ઉત્તરમાં કયો દેશ છે. ચાલો, અહીં આપણો જવાબ આવશે ઓપ્શન સી, ઈરાન. કયો દેશ છે? ઈરાન. અત્યારે હાલ ઈરાને શું જાહેરાત કરી છે? હોર્મુઝની ખાડી વાળો રસ્તો બંધ કરવાની, રાઈટ? તો શું જવાબ હશે? ઈરાન. ઓકે, હવે તમારે મને એ કહેવાનું છે, અહીંયા મેં લખ્યું તો છે જ નહીં, ભૂલી ગઈ છું. અચ્છા, ઓમાનના અખાત અને પર્શિયન ખાડી વચ્ચે શું સ્થિત છે? હોર્મુઝની ખાડી સ્થિત છે, એ તમારે યાદ રાખવાનું છે પહેલા તો, બરાબર? શું યાદ રાખવાનું છે?
ક્યાં સ્થિત છે, પ્રોપર જગ્યા, તો એ તમારે યાદ રાખવાનું છે. ક્યાં છે? તો પર્શિયન ખાડી અને ઓમાનના અખાત વચ્ચે હોર્મુઝ ખાડી આવેલી છે, બરાબર? મોટાભાગે વીસ ટકા કુદરતી ગેસનો જથ્થો અહીંથી શિપમેન્ટ પસાર થાય છે, એટલા માટે ખૂબ અગત્યનો છે. આ રસ્તો બંધ કરશે એટલે વિશ્વમાં આ શિપમેન્ટ ક્ષેત્રે બી પ્રોબ્લેમ્સ આવી શકે છે, એટલા માટે, બરાબર? હવે કેમ એ કર્યું છે ઈરાને? તો ઓપરેશન હેમર હેઠળ અમેરિકાએ જે ઈરાનના પરમાણુ મથકો ઉપર હુમલા કર્યા એના જવાબમાં આ કર્યું છે. ઓકે, એ પણ યાદ રાખજો. અચ્છા, તો ઓપરેશન અમેરિકાએ જે ઓપરેશન હેમર હેઠળ હુમલા કર્યા ઈરાન, અને ઈરાને જે ઓપરેશન કર્યું એનું નામ પણ યાદ રાખી લેજો, ઓપરેશન બશાયર અલ ફતેહ. ઓકે, એ મેં કાલના વિડીયોમાં કરાવ્યું છે, એટલે તમે એની ડિટેલ જોઈતી હોય તો કાલના વીડિયો પર જોઈ લેજો, પ્રીવિયસ વીડિયો. ઓકે, છવ્વીસમીનો હવે આપણે જોઈ લઈશું. તો હોર્મુઝની ઉત્તરે ઈરાન છે, તો દક્ષિણે કયો દેશ આવેલો છે? યુએઈ છે. પૂર્વમાં ઓમાનનો અખાત અને પશ્ચિમમાં પર્શિયન ખાડી, એટલું યાદ રાખી લેજો. દેશ ઘણી વખત ઉત્તર દક્ષિણમાં પૂછાય છે ને એવું પૂછાયેલું છે, બરાબર? દક્ષિણે શું છે? યુએઈ છે, પશ્ચિમમાં પર્શિયન ખાડી છે અને પૂર્વમાં ઓમાનનો અખાત છે. તેમાં બિલકુલ પણ મિસ્ટેક કરતા નહીં કે તમને બધી જ દિશાઓ મેં આપેલી છે. ઓકે, હવે એનટીપીસી એ થોડાક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ જોઈ લઈશું ને. એનટીપીસી એ લેહ લદ્દાખમાં અગિયાર હજાર છ પાંચસો ને બાસઠ ફૂટની ઊંચાઈ પર ભારતના પ્રથમ પાંચ વેપારી હાઇડ્રોજન ફ્યુઅલ સેલ બસ તૈનાત કરી છે, બરાબર છે? ત્યારબાદ કર્ણાટકના પૈદુરમાં પંદરમી સદીના લેમ્પ મળ્યા. ક્યાંથી? પદ્મનાભ મંદિરમાંથી. નટરાજની તાંડવ કરતી મૂર્તિ, કથા, ગણપતિ, પાર્વતી વગેરેનું મુદ્રણ છે. અને most important golden boy, golden boy એટલે નીરજ ચોપડા. નીરજ ચોપડાએ રિપબ્લિકમાં આયોજિત ઓસ્ટ્રાવા ગોલ્ડ સ્પાઇક ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેળવ્યો છે, રાઈટ? તેમણે કેટલો પંચ્યાસી મીટર ઓગણત્રીસ અરે પંચ્યાસી પોઈન્ટ ઓગણત્રીસ મીટર થ્રો કરીને આ ગોલ્ડ મેળવ્યો છે ભાલા ફેંક જેવલિન થ્રોમાં. ઓકે, એટલે એ રમે છે એટલે ગોલ્ડ કાં તો સિલ્વર પાક્કો જ હોય છે, એટલે એમનું નામ શું કહ્યું છે? ગોલ્ડન બોય તરીકે જાણીતા છે, રાઈટ? હવે બસ આજ માટે આપણે આટલું જ રાખીશું સત્યાવીસના કરંટમાં, અને પછી ફરીથી મસ્ત મજાની માહિતી સાથે ફરી મળીશું, રાઈટ? કાલે ક્યારે મસ્ત મજાના ટોપ ફાઈવ પોઈન્ટ માટે ફરીથી મળીશું, બરાબર ને ફ્રેન્ડ્સ? હવે તમને ગમ્યું હોય મારો વીડિયો તો પ્લીઝ ફ્રેન્ડ્સ એક લાઇક આપી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ ના કર્યું તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને આ વિડીયોની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. Thank you for watching my video and have a good day friend.